સીમલીયા બુઝર્ગ ખાતે આદિવાસી યુવાઓ દ્વારા સીમલીયા બુઝર્ગ પ્રાથમિક શાળામાં નોટબુક, પેન, પેન્સિલ અને દેશી હિસાબનું વિતરણ કરવામાં આવ્યું હતું. સીમલીયા બુઝુર્ગ નીમફળિયા વર્ગ પ્રાથમિક શાળાના બાળકોને આદિવાસી ઇતિહાસની જાણકારી મળે તે માટે નોટબુકમાં આદિવાસી ક્રાંતિકારીઓના ઇતિહાસની પ્રિન્ટવાળી નોટબુક આપવામાં આવી. આદિવાસી સમાજના જાગૃત યુવાનોનો એક જ સંદેશ છે કે દાહોદ જિલ્લાના તમામ ભાઈઓ પણ પોતપોતાના ગામની શાળામાં નાના બાળકોને આવી રીતે આદિવાસી ક્રાંતિકારીઓના ઇતિહાસની જાણકારી મળે તે માટે આવું આયોજન કરવામાં આવે તો આદિવાસી સમાજના ભૂલકાઓને પણ ખબર પડે કે આદિવાસી બોલી, આદિવાસી રહેણી કરણી, રીત રિવાજ તેમજ આદિવાસી સમાજનો ઇતિહાસ જાણવા મળે. તે માટે આ જાગૃત યુવાનો દ્વારા જોરદાર પહેલ ઊભી કરી છે અને દાહોદ જિલ્લાના તમામ યુવાનોને એક સંદેશો પાઠવ્યો છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.